Ahmedabad થી મહત્વના સમાચાર. મણિનગર રેલવે સ્ટેશન પરથી એમડી ડ્રગ્સ ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોને મેફેડ્રોન સાથે ઝડપી પાડ્યા છે. મુંબઈથી ટ્રેનમાં Ahmedabad લવાતો હતો ડ્રગ્સનો જથ્થો. ડ્રગ્સ સાથે બે ઈસમો ઝડપાયા છે. એક આરોપી ફરાર થઈ ગયો છે. 70 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ડ્રગ્સ માફિયાઓ સામે ક્રાઇમ બ્રાન્ચની મોટી કામગીરી કહી શકાય. તો મણિનગર રેલવે સ્ટેશન પરથી એમડી ડ્રગ્સ ઝડપાયો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોને પકડી પાડ્યા છે. મેફેડ્રોન સાથે ઝડપી પાડ્યા છે. મુંબઈથી આવી રહ્યા હતા, તો મુંબઈથી ટ્રેનમાં આવીને Ahmedabad માં લવાતો હતો ડ્રગ્સનો જથ્થો. તો દ્રશ્યમાં દેખાતા બે આરોપીને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. મુંબઈથી ટ્રેનમાં Ahmedabad લવાતો હતો ડ્રગ્સનો જથ્થો. તો એક આરોપી ફરાર થઈ ગયો છે. મહત્વનું છે, ગાંધીના ગુજરાતમાં દારૂ મળવાના કિસ્સાઓ સાથે સાથે હવે આ ડ્રગ્સનું જોર પર ગુજરાતમાં વધી રહ્યું છે. 70 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એક આરોપી ફરાર થઈ ગયો છે. ડ્રગ્સ માફિયાઓ સામે ક્રાઇમ બ્રાન્ચની મોટી કામગીરી કહી શકાય. Ahmedabad ના સમાચાર છે.
ગઈ તારીખ 23/8/2025ના મોડી રાત્રિના ક્રાઇમ બ્રાન્ચને એક હકીકત મળેલી, જેમાં વટવા ખાતે રહેતા બે ઈસમો મોહમ્મદ સલીમ મોહમ્મદ મુસ્લિમ શેખ અને સેમન ગુલામ કાદર ખલાણી નામના બે ઈસમો મુંબઈ ખાતેથી ગુજરાત મેલ ટ્રેન મારફતે પોતાની પાસે કેટલાક મેફેડ્રોન ડ્રગ્સનો કબજો રાખી અને Ahmedabad મણિનગર રેલવે સ્ટેશન ખાતે આવનાર છે તેવી હકીકત મળેલી. જે હકીકત આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તારીખ 24/8/25ના વહેલી સવારના રોજ મણિનગર રેલવે સ્ટેશન આગળથી જાહેર રોડ ઉપરથી આ મોહમ્મદ સલીમ અને સેમનને બંનેને 70.73 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે પકડી પાડવામાં આવેલ છે.